નમસ્કાર, રામ રામ મિત્રો. આજે આપણે વાતચીત કરવાના છીએ કે સહકારી ક્ષેત્રે ડખા હવે ચરણસીમાએ, શું અમિત શાહ આવી શકે છે બનાસકાંઠા? આ વિશે આજે આપણે વાતચીત કરવાના છીએ, પરંતુ એ પહેલા આપણે સમજીએ કે સહકારી ક્ષેત્રે કેટલે પહોંચ્યું અને કઈ રીતે ડખા થઈ રહ્યા છે અને બંને જૂથો આમને સામને આવી ગયા છે, તો એ બંને જૂથો તરફથી શું શું પ્રોસેસ થઈ રહી છે એના વિશે આપણે આજે ડિટેલમાં વિડીયોમાં વાતચીત કરવાના છીએ. તો મિત્રો, આપ મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો. તો નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે હવે વાતચીત કરવાના છીએ કે બનાસકાંઠામાં આંતરિક જૂથ એ ખૂબ જ ચરણસીમાએ છે અને આંતરિક જૂથ ચરણસીમાએ છે એ માટે સહકારી ક્ષેત્રે ખૂબ જ થઈ રહ્યા છે મોટે પાયે ડખા. પહેલી આપણે વાતચીત કરીએ બનાસ બેંકની, તો બનાસ બેંકના ચેરમેન પદનો ફેસલો હજી સુધી આવ્યો નથી. ત્યારબાદ આપણે વાતચીત કરીએ ડીસા માર્કેટ યાર્ડની, તો ડીસા માર્કેટ યાર્ડમાં ગોવાભાઈ ચેરમેન પદ તરીકે તો બેઠા છે, પણ પંદરથી સોળ સભ્ય જે હતા, જે સભ્યો પદે હતા, જે સભ્યો હતા એ કોઈ પણ ત્યાં હાજર રહ્યા નથી. ત્યારબાદ વાતચીત કરીએ થરા માર્કેટ યાર્ડ, તો થરા માર્કેટ યાર્ડની અંદરથી પણ અણદાભાઈને સાઇડલાઇન કરી અને ત્યાં સરકારી કસ્ટડી નીમવામાં આવ્યું છે. તો હવે જે આ સહકારી ડખા છે ત્રણેય ક્ષેત્રના, એ કઈ રીતે આગળ વધી રહ્યા છે, કઈ રીતે એમાં ફેરફારો થઈ રહ્યા છે અને શું એવા બંને એક જૂથો એકબીજાની સામે આવી ગયા છે કે બિલકુલ કોઈ પણ વ્યક્તિ એકબીજાને છોડવા તૈયાર નથી અને બંને મજબૂતાઈથી ફાઇટ આપી રહ્યા છે. તો પહેલા આપણે વાતચીત કરીશું બનાસ બેંકની. બનાસ બેંકની અંદર આપણે જોયું કે શરૂઆતની અંદર જ જ્યારે આ ની શરૂઆત થઈ હતી ત્યારે સવસીભાઈ, ત્યારબાદ પરબતભાઈ પટેલ હોય, અણદાભાઈ પટેલ હોય કે અન્ય પણ જે સામેની પેનલના લોકો છે, મજબૂતાઈથી એ વાત ઉપર અત્યારે પણ અડગ છે કે સવસીભાઈ એ ચેરમેન બનાસ બેંકના બનેલા રહે. આ બાજુ શંકરભાઈના પેનલ અને શંકરભાઈના માણસોને ખુદ શંકરભાઈ ઈચ્છી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક એમના પેનલમાંથી કોઈ પણ વ્યક્તિને બનાસ બેંકના ચેરમેન તરીકે બેસાડવામાં આવે ને જેમાં ઘણા બધા નામ છે, પણ આમ હોટ ફેવરિટ કહી શકાય એવું નામ ડાયાભાઈ પિલિયાતરનું વારંવાર બહાર આવી રહ્યું છે કે એમને કદાચ બેસાડવા માટેના એમના પ્રયત્નો ચાલુ છે. આ પ્રયત્નો ચાલુ હતા ત્યારે અહીંનું જે ડેલિગેટ હતું, જેમાં કેશાજી ચૌહાણ, પરબતભાઈ પટેલ, માવજીભાઈ દેસાઈ, અણદાભાઈ પટેલ અને આ બધું જ જે ડેલિગેટ હતું અનિકેતભાઈ ઠાકર સુધીનું, એ અમિત શાહને ત્યાં રૂબરૂ મળીને દિલ્હીમાં આવ્યું અને દિલ્હીમાં અમિત શાહને રૂબરૂ મળીને આવ્યા બાદ અમિત શાહે એમને બધાને બે પાંચ પાંચ દસ દસ મિનિટ જે જ સમયની અનુકૂળતા એ બધાને સાંભળ્યા, એમની વાત સાંભળી. ત્યારબાદ એ અહીંયા આવ્યા, તેમ છતાં પણ આ ચેરમેન પદ અને સહકારી ક્ષેત્રના ડખાઓ એ મટવાનું નામ જ નથી લેતા. એટલે ક્યાં તો હવે એવું બનવા જઈ રહ્યું છે અથવા તો એવું બની શકે છે કે અમિત શાહ એ બનાસકાંઠાની મુલાકાતે આવી છે. તો એના વિશે આપણે વાતચીત કરીશું એડમાં, પણ એ પહેલા આપણે સહકારી ક્ષેત્રના જે ડખા છે એના વિશે આપણે સમજીએ. તો ત્યારબાદ એ ડેલિગેશન ત્યાં જઈને આવ્યું, એના પછી પણ કોઈ નિર્ણય ના આવ્યો. શરૂઆતની લઈને અંત સુધી થોડું શંકરભાઈનું પલ્લું આમાં ક્યાંક થોડું ઘણું નમતું હતું, પણ એ પણ અત્યારે મજબૂતાઈથી પકડ બનાવીને બેઠા છે કે નહીં, આ નહીં તો આ નહીં, આ નહીં તો આ નહીં, એટલે મતલબ કે તમારું તમારો માણસ અમારો માણસ નહીં તો તમારો માણસ પણ નહીં. જે રીતે આ સિસ્ટમથી જે ચાલી રહ્યું છે એમાં સંપૂર્ણપણે થઈ ગયા છે ડખા.
આવું ને આવું સેમ બન્યું ડીસા માર્કેટ યાર્ડમાં. શું બન્યું મિત્રો, ધ્યાનથી સાંભળજો. ડીસા માર્કેટ યાર્ડની અંદર ગોવાભાઈને કોંગ્રેસમાંથી લાવી ભાજપમાં શંકરભાઈ એટલે કે ભાજપે મેન્ડેટ આપી અને બેસાડી દીધા ડીસા માર્કેટ યાર્ડમાં. માવજીભાઈ દેસાઈ એ વખતે ચૂપ રહ્યા, કારણ કે એઓ ધારાસભ્ય હતા, ભાજપમાં નવા નવા જોડાયા હતા. ત્યારબાદ ખબર નહીં એમને શું જાદુ ચલાવ્યો કે માર્કેટના પંદર ડિરેક્ટરો ગોવાભાઈની વિરુદ્ધમાં થઈ ગયા અને માવજીભાઈ દેસાઈની ફેવરમાં થઈ ગયા અને અત્યારે માવજીભાઈના કહેવા મુજબ એ લોકો ચાલી રહ્યા છે. જ્યારે મિટિંગ બોલાવવામાં આવી ત્યારે એક પણ સભાસદ હાજર ન રહ્યો, ગોવાભાઈ એકલા જ ખાલી ત્યાં જગ્યાએ હાજર હતા. માટે ગોવાભાઈ માટે પણ આ જગ્યાએ ક્યાંક મુસીબતની ઘડી છે. મુસીબતની ઘડી એ છે કે અમને ભાજપે મેન્ડેટ આપ્યો તેમ છતાં પણ ભાજપમાં જ રહેલા ડિરેક્ટરો, ભાજપમાં જ રહેલા લોકો એમને તે માર્કેટ યાર્ડ ડીસા માર્કેટ યાર્ડમાં બેસવા દે એમ નથી. અને આ ડખાને લઈને ગોવાભાઈ ઘણીવાર શંકરભાઈ ચૌધરીને પણ મળી ચૂક્યા છે. હમણાં આસ્થા હોસ્પિટલનું ઉદ્ઘાટન હતું આપણે ભાભર ખાતે, તો ભાભર ખાતે પણ ગોવાભાઈ તેમને મળવા માટે આવ્યા હતા અને એમની મિટિંગ પણ થઈ હતી. શું વાતચીત થઈ હતી એ બંનેનું થોડું પર્સનલ હતું એટલે આમાં આપણે કંઈ જાણતા નથી, પણ તેમની મિટિંગ પણ થઈ હતી. પરંતુ એ પણ ક્યાંક ને ક્યાંક ડીસા માર્કેટ યાર્ડનું કોકડું પણ ગૂંચવાયેલું પડ્યું છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક ઉકેલ આવી શકે એમ નથી. ત્યારબાદ વાતચીત કરીએ લાસ્ટ અને છેલ્લી માર્કેટ યાર્ડ. તો લાસ્ટ અને છેલ્લી માર્કેટ યાર્ડની વાતચીત કરીએ તો એ થરા માર્કેટ યાર્ડની વાતચીત. તો થરા માર્કેટ યાર્ડની વાતચીત કરીએ મિત્રો, તો થરા માર્કેટ યાર્ડની અંદર અણદાભાઈ પટેલ એ ચાલુ ચેરમેન હતા. એમને હટાવીને અત્યારે સરકારે સરકારી કસ્ટડીઓ નિમી લેવામાં આવ્યું છે અને બધી જ માર્કેટની અંદરની જેમ અહીંયા પણ ક્યાંક ને ક્યાંક તપાસો ચાલી રહી છે અને ત્યાં પણ પરિવર્તન થઈ શકે એવા સો સો ટકા અન્સાર દેખાઈ રહ્યા છે. પરંતુ એ અન્સાર બહુ ટાઈમથી દેખાઈ રહ્યા છે. સહકારી ક્ષેત્રે આ ડખા બહુ જ સમયથી ચાલી રહ્યા છે, પરંતુ એનો અંતિમ નિર્ણય આવતો નથી, અંતિમ નિર્ણય સુધી પહોંચી શકાતું નથી. તેના કોઈકના કોઈક કારણો હોઈ શકે છે, પરંતુ થરા માર્કેટ યાર્ડમાં પણ ક્યાંક ને ક્યાંક અંડાભાઈને પરિવર્તિત કરવાના છે. તો અંડાભાઈ પણ એમની રીતે જે જે જગ્યાએ એમને લાગતું હતું બધી જ જગ્યાએથી જોર લગાવી ચૂક્યા છે અને વાતચીત કરી ચૂક્યા છે. હવે આ ડખાનો કોઈ નિવાડો થઈ શકે એમ નથી, કારણ કે બનાસકાંઠે જે રાજકીય ક્ષેત્રે જે જે પ્રકારના બે જૂથો પડી ચૂક્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જે બે જૂથો પડી ચૂક્યા છે એ બંને જૂથો અત્યારે આમને સામને છે. જો બનાસ બેંકના ચેરમેન તરીકે સવસીભાઈને હટાવવામાં આવે તો સવસીભાઈના તમામ પેનલના લોકો એક થઈ જવાના છે એવી વાત છે. જેમ કે સવસીભાઈ હોય, પરબતભાઈ પટેલ હોય, અણદાભાઈ પટેલ હોય. ત્યારબાદ જે વિરોધીઓ અને વિદ્રોહીઓ હતા કે જેમને ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને જેમણે બળવો કરી અને લડ્યા હતા અને જીત્યા હતા, એ તો આ વખતે શંકરભાઈની વિરુદ્ધ પેનલમાં જઈને જ સપોર્ટ કરવાના, કારણ કે બીજેપીમાંથી મેન્ડેટ પદ્ધતિ છે ને મેન્ડેટ પદ્ધતિ એના માટે જ કામ આવે કે જેનું સરકારી ક્ષેત્રે કે સહકારમાં જેનું વધારે ઉપજતું હોય એ જ વ્યક્તિ મેન્ડેટ લાવી શકે. એટલે ક્યાંક ને ક્યાંક જે વિરોધીઓ છે કે જે તાકમાં છે કે બધા જ લોકો આ વિરુદ્ધ જૂથને સપોર્ટ કરવાના. ત્યારબાદ જે લોકો નવા નવા રાજકારણમાં આવ્યા છે, કોંગ્રેસમાંથી જે લોકો રાજકારણમાં આવ્યા છે મોટા ભાગે શંકર ચૌધરીની આજુબાજુના ગુટમાં જોવા મળે છે અને શંકરભાઈ એમને સાવરે પણ છે, એમને પદ પણ આપે છે, કારણ કે એમને પણ પોતાની પેનલ અને રાજકારણ ચલાવવાનું છે, માટે એમને ગોવાભાઈને લાવી અને માવજીભાઈને સાઇડલાઇન કરવા માટે કરીને ગોવાભાઈ દેસાઈને ડીસા માર્કેટ યાર્ડના ચેરમેન બનાવ્યા, પણ જે જાજુ ચાલ્યું નહીં અને અત્યારે અસમંજસમાં પડ્યું છે. આમ Deesa market yard, Thara market yard અને ત્યારબાદ સહકારી ક્ષેત્રે સૌથી મોટી બેંક બનાસકાંઠાની એટલે કે બનાસ બેંક, આ ત્રણેય ક્ષેત્રે અત્યારે ડખાઓ ખૂબ તેજ છે. જૂથવાદ એકદમ ચરણસીમાએ છે અને આવનારા સમયની અંદર મને એવા ન્યૂઝ મળી રહ્યા છે કે અમિત શાહ આ વાતને લઈને બનાસકાંઠા આવી શકે છે. અમિત શાહ બનાસકાંઠા આવશે કે નહીં આવશે એ ચિહ્ન ઉપર હજી પ્રશ્નાર્થ ચિહ્ન છે, એ હજી કોઈ ફાઇનલ થયું નથી. પરંતુ દિલ્હીની એક બેઠકની અંદર એવી વાતચીત થઈ છે કે અમિત શાહ ખુદ આ જગ્યાએ આવી બધા જ લોકોને સાથે મળી, બધા જ લોકો જોડે અલગ અલગ રીતે વાતચીત કરી અને જે દિવસે આવશે એ દિવસે કદાચ આનો નિવાડો આવી શકશે. કારણ કે આનો નિવાડો આવતો નથી, ચેરમેન પદની ટર્મ પૂરી થઈ ગઈ છે, ચેરમેન પદ બેસતા નથી ને આમને આમ જ કસ્ટોડિયું નિમાઈને આ જ રીતે ચાલી જાય છે. જે સહકારી ક્ષેત્ર એ સરકારથી જે રીતે સ્વતંત્ર હતું ને અત્યારે પણ સ્વતંત્ર છે, પરંતુ જે સરકાર એટલે કે કોઈ પણ પાર્ટીઓ જેમ કે ભાજપ હોય કે અન્ય કોઈ પણ પાર્ટીઓ જે અંડરફિયર કરીને આ મેન્ડેટ પદ્ધતિ લાવ્યા, એ મેન્ડેટ પદ્ધતિથી રાજકીય દેખા રાજકીય દબાવો વધ્યા. ત્યારબાદ સામાજિક ક્ષેત્રના જે પણ નેતૃત્વ હતા એ ઘટવાનું ચાલુ થઈ ગયું, કારણ કે આંતરિક સમાજોમાં વિવાદ પેઠા. ધારો કે ચૌધરી ચૌધરી સમાજ હતો તો ચૌધરી સમાજના મેં ચેરમેનને હટાવીને ચૌધરી સમાજના ચેરમેનને બનાવે એટલે ચૌધરી ચૌધરી ઝઘડતા થયા. જેમ કે દેસાઈ સમાજ હોય તો દેસાઈ સમાજના ચેરમેનને હટાવી અને દેસાઈ સમાજના ચેરમેનને બનાવે એટલે દેસાઈ દેસાઈ સમાજ ઝઘડતા થયા. એ જ રીતે ઠાકોર સમાજમાં પણ થયું કે ઠાકોર સમાજનો કોઈ વ્યક્તિ આગળ બેઠો હોય તો એને હટાવી અને એની જગ્યાએ બીજા જ ઠાકોર સમાજના વ્યક્તિને બેસાડે તો ઠાકોર સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક વિવાદો થયો. તો જે મેન્ડેટ પદ્ધતિ લાવ્યા એ મેન્ડેટ પદ્ધતિથી આંતરિક સામાજિક ક્ષેત્રે જે રાજકારણ હતું એ રાજકારણની અંદર સામાજિક ક્ષેત્રે એકદમ આંતરિક ડખાઓ ઊભા થયા અને આંતરિક ડખાઓ એ લેવલે ઊભા થયા કે બનાસકાંઠામાં અત્યારે સ્પષ્ટ રીતે બે ભાગ પડી ગયા છે અને બંને જૂથો અત્યારે મજબૂતાઈથી એકબીજાની સામે છે. શંકરભાઈ ચૌધરી આ વખતે નીચું જોખે એમ નથી, એનું કારણ છે કે એઓ લડવાના મૂડમાં છે અને લડવાના મૂડમાં એટલે છે કે એમને દર વખતે જે ઈચ્છ્યું હતું એ પ્રમાણે થતું આવ્યું છે, તો આ વખતે પણ એઓ ઈચ્છે એ જ પ્રમાણે થાય એ જીદને લઈને એ પકડી બેઠા છે. સામેની જૂથવાળા એ પકડીને બેઠા છે કે આ વખતે અમારું રાજકારણ પૂરું થવું હોય તો થઈ જાય, બાકી આ વખતે મૂકવાનું થતું નથી, કારણ કે છેલ્લો ચાન્સ છે. આ વખતે જે પણ વ્યક્તિ નીચું જમ મૂકી દેશે એનું કદ બનાસકાંઠામાં આમ જ પણ નાનું થઈ જશે. કારણ કે જે રીતે સહકારી ક્ષેત્ર આજે ડખાઓ થયા છે ને એ રીતે જોતા જે પણ પક્ષ નમતું મૂકશે એ પક્ષનું રાજકારણ એ બનાસકાંઠામાં ખોવરાઈ જશે, એ સો સો ટકાની વાત છે. પરંતુ સૌથી મોટી વાત અહીંયા છે કે ભારતીય જનતા પાર્ટી આવડી મોટી પાર્ટી, ગુજરાત લેવલની પાર્ટી, દેશ લેવલની પાર્ટી એક આવો સામાન્ય નિર્ણય કેમ નથી કરી શકતી? તો સામાન્ય નિર્ણય એટલે નથી કરી શકતો કે એનું ક્યાંકનું ક્યાંક ફેક્ટર છેલ્લે લોકસભા અને ગેનીબેનને જઈને અટકે છે. કારણ કે લોકસભા અને ગેનીબેનનું જે પરિણામ આવ્યું એના પરથી સહકાર અને સરકારી ક્ષેત્ર એ મિક્સ થઈ ગયું અને અત્યારે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને એ વાતની ખબર પડી ગઈ છે કે જે આ આંતરિક ડખાઓ થયા અને આંતરિક ડખાઓના પરિણામે જ આ પરિણામ આવ્યું છે. બાકી ગુજરાતની અંદર બધા સીટોની અંદર ભાજપ ક્યાંક ને ક્યાંક આરામથી નીકળી ગયો. એક પાટણને બાદ કરતા એમને કોઈ પણ સીટ ઉપર મુશ્કેલી નથી પડી, પરંતુ બનાસકાંઠા એવો હારી ગયા. બનાસકાંઠા એવો હારી ગયા એટલે એમને ખબર પડી ગઈ કે પબ્લિકમાં આપણી નારાજગી છે, લોકો આપણને ચાહતા નથી, જનતા આપણી સાથે નથી. એટલે અત્યારે અચાનક બનાસ બેંક, થરા માર્કેટ યાર્ડ કે ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડનો નિર્ણય કરવો એ ભારતીય જનતા પાર્ટીના હાથમાં નથી. એ અસમંજસમાં એટલા માટે છે કારણ કે આ કોઈ પણ નિર્ણય એ કરવા જશે તો એના માઠા પરિણામ ભોગવવા માટે એ લોકોને પણ તૈયાર રહેવું પડશે. એટલે આવનારા સમયની અંદર આનો શું નિર્ણય થઈ શકે છે, શું નિર્ણય કરવાનો છે, જે સમય અનુસાર જે પણ માહિતી મારા જોડે આવતી છે એ પહોંચાડીશ. હાલની તારીખની અંદર એક મિટિંગની અંદર એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો સમયની અનુકૂળતા હશે તો અમિત શાહ ખુદ બનાસકાંઠા આવશે, બનાસકાંઠાના તમામ નેતાઓને મળશે, બધા જોડે વાતચીત કરી અને મેળ આવશે તો આ ડખાનો નિવાડો લાવવાની કોશિશ કરવામાં આવશે. પરંતુ અત્યારે પૂરતી હવે લોકોને જોવાનું રહ્યું કે કેટલા સમય સુધી આપણે બનાસ બેંકના chairman, market yard, Thara market યાર્ડના ચેરમેન અને ડીસા માર્કેટ યાર્ડના નવા ચેરમેન કે જે ચાલુ ચેરમેન છે એ બને એની આપણે રાહ જોવાની છે. જ્યાં સુધી અમિત શાહ આવી અને આ ક્ષેત્રે મિટિંગ નહીં કરે, જ્યાં સુધી આ ક્ષેત્રે ચર્ચા નહીં કરે, ત્યાં સુધી આપણે એ કરવું પડશે. તો આવનારા દિવસોની અંદર મિત્રો જોવાનું રહ્યું કે શું થશે. પરંતુ આ વખતે જે પણ પેનલ બાજી મારશે એ પેનલની બનાસકાંઠાની અંદર બીજેપીમાં મજબૂતાઈ થશે અને જે પેનલ આ વખતે કમ આંકશે અથવા તો જે પેનલ આ વખતે છોડી મૂકશે એ પેનલની આ વખતે બનાસકાંઠાની ક્ષેત્રની અંદરને ક્યાંક ને ક્યાંક થોડી ઘણી નામોશી થવાની છે. તો મિત્રો, હું તો દિલુ ચૌધરી આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. આપ મારી ચેનલ અને વિડીયોમાં જો નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહું. નમસ્કાર, રામ રામ.